શ્રી આદિશ્વર ભગવાનની જય. ખરેખર આપણા સૌનું એ પરમ સૌભાગ્ય છે કે આપણા સંઘમાં થનારી સૌ પ્રથમ દીક્ષાના સાક્ષી બનવાનો લાભો આપણાને પ્રાપ્ત થઈ રહ્યો છે. ખરેખર આપણું એ ખરેખર એક પરમ સૌભાગ્ય છે અને માટે મારે કહેવું છે, લાભો છે ભાઈ, લાભો છે, પાર્શ્વતિલક સંઘમાં લાભો છે. છે કે નહીં? દરેક બધા મારી સાથે બોલશો એક વખત? લાભો છે ભાઈ, લાભો છે, પાર્શ્વતિલક સંઘમાં. એક ખડખડ વહેતા ઝરણા સમ, એક ખડખડ વહેતા ઝરણા સમ ભાઈ રિતિકને કદાચ બધાએ જોયો હશે. એક ખડખડ વહેતા ઝરણા સમ ભાઈ રિતિકને કદાચ બધાએ જોયો હશે, પરંતુ તે જ ઝરણું હવે નીરવ અને શાંત સરોવર બનવા જઈ રહ્યું છે અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
એક નિરાકાર, સાવ ઓગણીસ વીસ સાધારણ એવા એક પથ્થર સમ રિતિકને બધાએ જોયો હશે. એક નિરાકાર ઓગણીસ વીસ સાધારણ પથ્થર સમાન રિતિકને બધાએ જોયો હશે, પરંતુ થોડાક જ દિવસમાં આ પથ્થર એક મનોરમ્ય પ્રતિમા બનવા જઈ રહ્યો છે અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે, લાવો છે ભાઈ, લાવો છે. એક સાવ ધૂંધળું એવું, એક સાવ ધૂંધળું એવું નીચે ઉડતું સામાન્ય વાદળ સમ રિતિકને બધાએ જોયો હશે, પરંતુ તે જ વાદળું હવે શ્વેત ધવલ બનીને વિરાટ ગગનની વિરાટતાને આંબવા જઈ રહ્યું છે અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે,
પાર્શ્વ તિલક સંઘમાં લાવો
લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
એક તોફાની વંટોળિયા સમાન, એક તોફાની વંટોળિયા સમાન ભાઈ રિતિકને મારી પાઠશાળાની દરેક શિક્ષિકા બહેને જોયો હશે, ખરું કે નહીં બંસીબેન? એક તોફાની વંટોળિયા સમાન રિતિકને મારી પાઠશાળાની દરેકે દરેક શિક્ષિકા બહેને જોયો હશે, પરંતુ એ જ તોફાની વંટોળિયો હવે પવિત્ર અને આહલાદક પવન બનીને જીન શાસનની ગરિમાને ચોતરફ ફેલાવવા જઈ રહ્યો છે અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે,
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
રન મશીનની જેમ, રન મશીનની જેમ હાથમાં બેટ લઈને ચોગ્ગા અને છગ્ગાની વર્ષા કરનાર બેટ્સમેન રિતિકને કદાચ તેના દરેક બાળ મિત્રોએ જોયો હશે. રન મશીનની જેમ હાથમાં બેટ લઈને ચોગ્ગા અને છગ્ગાની વર્ષા કરનાર ભાઈ રિતિકને તેના દરેકે દરેક બાળ મિત્રોએ જોયો હશે, પરંતુ તે જ રિતિક થોડા જ દિવસોમાં હાથમાં પ્રભુ આજ્ઞાનું બેટ લઈને કરુણાની વર્ષા કરીને સંયમનો વર્લ્ડ કપ જીતવા જઈ રહ્યો છે અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે,
તિલક સંઘમાં લાવો છે.
લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
શિયાળાની કોઈ એક ઠંડી સવારે, શિયાળાની કોઈ એક ઠંડી સવારે હાથમાં પોતાની M H zero three zero five one zero Activa લઈને, શિયાળાની કોઈ એક ઠંડી સવારે હાથમાં પોતાની M H zero three zero five one zero Activa લઈને અથવા ઉનાળાની કોઈ કાળઝાળ બપોરે હાથમાં પોતાની M H zero three double five eight four bike લઈને આદિશ્વર જિનાલયમાં પૂજા કરવા આવતા રિતિકને કદાચ બધાએ જોયો છે, પરંતુ હવે એ જ રિતિક થોડા જ દિવસોમાં આપણા મૂળનાયક શ્રી આદેશ્વર દાદા જે પંથ ઉપર સ્વયં ચાલ્યા હતા એ જ પંથ ઉપર પોતાની એક્ટિવા અને બાઇકને લાત મારીને પગપાળા વિચરણ કરવા જઈ રહ્યો છે. અને માટે મારે કહેવું છે, લાવો છે ભાઈ, લાવો છે, લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
અને આપણા સૌભાગ્યને, શ્રી સંઘની પહેલી દીક્ષાના સૌભાગ્યને જો ફક્ત બે લાઈનમાં કહેવું હોય ને તો દરેક જણ મારી સાથે બોલશે, લાવો જ. હવે મને માઇકની જરૂર ન પડવી જોઈએ, કારણ કે મને અવાજ નહીં પરંતુ નાભીમાંથી નીકળતો નાદ જોવે છે. મુખનો અવાજ નહીં પરંતુ નાભીનો નાદ. લાવો છે ભાઈ, લાવો છે, લાવો છે ભાઈ, લાવો છે.
પાર્શ્વ તિલક સંઘમાં લાવો છે.
અને અંતે રિતિકભાઈ, તમને ફક્ત બે જ લાઈન કહેવી છે કે કદમ ચલો તો ऐसे चलना के निशान बन जाए, कदम चलो तो ऐसे चलना के निशान बन जाए. और यूं तो जिंदगी हम कोई जीते हैं, यूं तो जिंदगी हम सब जीते हैं, पर जिंदगी जीना तो ऐसी जीना कि मेरे जिन शासन के नाम पे मिसाल बन जाए, मेरे जिन शासन के नाम पे मिसाल बन जाए, मेरे जिन शासन के नाम पे मिसाल बन जाए. जिनाज्ञा વિરુદ્ધ કાંઈ પણ થયું હશે.